વર્ષના વૃદ્ધા પર પર દુષ્કર્મ રેપ કેસમાં જામીન છૂટ્યા બાદ પાંત્રીસ વર્ષના યુવકે ફરી એ જ વૃદ્ધા પર દુષ્કર્મ આચર્યું ગણતરીના કલાકોમાં જ ધરપકડ ભરૂચ સહિત દેશભરમાં ચર્ચા જગાવનાર દસ વર્ષીય બાળકી પર દુષ્કર્મની ઘટના બાદ ભરૂચ જિલ્લામાંથી વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે આમોદમાં એક ગામમાં બોતેર વર્ષીય વૃદ્ધા પર વર્ષના શખ્સે દુષ્કર્મ આચરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે આરોપી અગાઉ પણ આ વૃદ્ધા પર જ દુષ્કર્મ આચર્યું હતું ફરીથી વૃદ્ધા પર દુષ્કૃત્ય આચરી મારી નાખવાની ધમકી આપી હતી આ ઘટના અંગે મળતી માહિતી મુજબ ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના એક ગામમાં વાડીમાં ઝૂંપડી બાંધીને રહેતા બોતેર વર્ષીય વૃદ્ધાને આરોપી શૈલેષ રાઠોડ પંદરમી ડિસેમ્બર ના રોજ સાંજે ખેતરમાં ઝૂંપડામાં પ્રવેશ કરી દુષ્કર્મ આચર્યું હતું ત્યારબાદ બાવીસમી ડિસેમ્બરના રોજ પણ ફરીથી સાંજના છ વાગ્યાના અરસામાં વૃદ્ધાને ઝૂંપડામાંથી બહાર ખેંચી લાવી ખેતરમાં આવેલા બાપુજીની સમાધિ પાસે લઈ જઈ દુષ્કર્મ આચરી આ વાત કોઈને કહીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી નાસી ગયો હતો આ અંગે વૃદ્ધાએ આમુદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી સામે દુષ્કર્મ તેમજ ધાક ધમકીનો ગુનો દાખલ કર્યો છે દુષ્કર્મ આચરી ફરાર થયેલા આરોપીની પોલીસે ધરપકડ કરી લીધી છે

જે અનુસંધાને ભરૂચ જિલ્લા એલસીબી એસઓજી આમોદ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી તે ટીમો મારફતે આરોપીની તપાસ ચાલુ કરેલ હતી જેમાં ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવેલો હતો ગામના લોકોની પણ મદદ લેવામાં આવેલી હતી આ દરમિયાન આ ગામનો જે તોમદાર છે એને એલસીબી ટીમને માહિતી મળેલ કેરવાડા ગામની સીમમાં ફરે છે તે આધારે ભરૂચ એલસીબી પોલીસની ટીમ ત્યાં જઈ સદર આરોપીને તાત્કાલિક પકડી લીધેલો હતો અને આ ગુનાને કામે આરોપીને અટક કરવામાં આવેલ છે આમ ભરૂચ જિલ્લા એલસીબી ટીમ તથા ભરૂચ પોલીસ તરફથી આરોપીને ટૂંક ટૂંક સમયમાં જ આ ગુનાના કામે પકડીને એને ધરપકડ કરવામાં આવેલ છે આ ગુનામાં જે આ તોમદાર છે એનો વિરુદ્ધ વધુમાં વધુ સખત પુરાવા મેળવી અને ટૂંક સમયમાં ચાર્જશીટ કરવામાં આવશે